નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે આવ્યા છે ખાંભા તાલુકાનું બોરાડા ગામની અંદર અને અહીંયા એક ખેડૂત મિત્ર છે જેમને આ ઓર્ગેનિક ખેતી માટેનું આ એક બાયો ડાયજેસ્ટર જે નાખ્યું છે, તમે જોઈ રહ્યા છો. ત્યારે આપણે એમને રૂબરૂ વિઝિટ માટે આવ્યા છે, તો પૂછીશું આપણે એમને. હા, નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
શું નામ સાહેબ તમારું?
વિશ્રામભાઈ વાલાભાઈ બારૈયા.
વસરામભાઈ વાલાભાઈ બારૈયા.
બારૈયા.
અને આ કયું ગામ છે?
બોરાળા.
બોરાડા, તાલુકો ખાંભા.
તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી.
ઓકે. અને તમે અત્યારે જે આ તમે ઓર્ગેનિક ખેતી કેટલા ટાઈમથી કરો છો?
આમ તો 4-5 વર્ષ થઈ ગયા.
4-5 વર્ષથી ઓર્ગેનિક ખેતી કરો છો, તો એમાં ઘણી બધી વસ્તુઓ તમે અત્યારે ટેકનોલોજી સાથે જે નવા નવા અપડેટ છે એ પણ તમે બધું જાણી અને ઉપયોગમાં લઈ રહ્યા છો.
હા.
તો અત્યારે તમે આ જે પેસ્ટિસાઇડ બનાવવા માટેની કંઈક ટ્યુબ નાખી છે,
હા, બાયોગેસ કહેવાય.
બાયો ડાયજેસ્ટર, બરાબર? બાયો ડાયજેસ્ટર એ દવા બનાવવા માટે તમે નાખી છે. તો એ કેટલા દિવસ થયા છે તમે આ ટ્યુબને નાખે?
એ 12મા મહિનાની 21 તારીખે બનાવી.
12મા મહિનાની 21 તારીખે.
21 તારીખ.
ઓકે. તો એમાં જરા તમે જે જે આ બધી વસ્તુ ફિટિંગ કરી છે તો એ આપણે જોઈ રહી છે. આ જે બેરલ છે એ બેરલ તમે પોતે લાવ્યા છો?
હા.
હા, તો આ બેરલ તમે જોઈ રહ્યા છો, 200 લીટરનું બેરલ છે.
હા.
એમાંથી જે બધી વસ્તુઓ જે આમાંથી નાખી અને આ વાલ દ્વારા આ બાયોડાયજેસ્ટરની અંદર આપણે એમાં તમે જુઓ છો એમને પ્લેટફોર્મ પણ એક સરસ બનાવ્યું છે, જે પ્લેટફોર્મની અંદર આ કેટલા લીટરની બેગ છે?
એ છે 1000 લીટરની.
1000 લીટરની બેગ છે.
હા.
ઓકે. આ બેગ તમે કેવી રીતે મંગાવી હતી?
એ વીડિયો જોઈને પછી ફોનથી મંગાવી.
વિડીયો તમે જોયો હતો અને વિડીયો જોયા પછી તમે ફોન કરીને આ ટ્યુબ મંગાવી હતી. એમાં આ ફિટિંગ કરવા માટે કોઈ આવ્યું હતું?
નહીં,
ફિટિંગ કરવા માટે કોઈ આવ્યું નહોતું. તો આ કેવી રીતે ફિટિંગ કરી તમે?
જાતે જ ફિટ કર્યું છે.
જાતે જ? તો ફોન કરીને પૂછીને તમે જાતે જ ફિટિંગ કરી હતી.
ફોન કરીને પૂછી લીધું ને ફિટિંગ કરી દીધું.
ઓકે. તો આજે તમે જોઈ રહ્યા છો આ બાયો ડાયજેસ્ટરની જે સ્પેશિયલ જે જીવાત માટેની દવાઓ બનાવવા માટે મેં અલગ અલગ પ્રકારની ઔષધિ ખાલી પેસ્ટિસાઇડ બનાવવા માટે એમને આ ટ્યુબ નાખી છે. તમે જોઈ રહ્યા છો એનો આઉટલેટ, અને આ આઉટલેટની સાથે સાથે તમે જોયો છો આ જે ગેસનું આઉટલેટ છે, જ્યાં એક આ ઇક્વિપમેન્ટ જેમાં માત્ર આ પાણી મતલબ અંદર જે આ ટ્યુબ છે ડુબાડી અને આ ગેસ આ પાણીમાંથી બહાર નીકળવા માટેના કાણા છે અને આ ફિટિંગ એમને કર્યું છે. તો આ છે ઓર્ગેનિક ખેતીની અંદર તમે બને ત્યાં સુધી પોતે જાતે દવાઓ બનાવી. આમાં શું શું તમે નાખ્યું છે વસરા માતા?
આંકડો, ધતુરો, લીમડો, અરણી, કરેણ.
આંકડો, ધતુરો, લીમડો, કરેણ,
ધતુરો, લીમડો, લીમડો, કરેણ, લીલગરી, અવણી, અવણી, હિંગોરિયા, બધી કડવી વનસ્પતિ નાખી છે.
નીલગરી, અવણી, હિંગોરિયા, કડવી વનસ્પતિ તમે નાખી છે અંદર. ઓકે, બધું આ પીપમાં તમે બધું કરીને હવે એ આખું ચટણી બનાવીને કરી હતી કે સીધા સીધા પાન ને બધી વસ્તુ સીધી નાખી છે?
એરંડીના પાન. સીધા સીધા કટિંગ કરીને નાખી દીધું.
સીધા કરીને કટિંગ કરીને જ નાખ્યું છે. ઓકે, તો જ્યારે આ ટ્યુબ તમે પહેલી વાર ભરી ત્યારે પેલું ભાતનું અસામણ ને એ બધી વસ્તુ તમે નાખી હશે પહેલી વાર?
હા હા. ભાતનું ઓસામણ, ગૌમૂત્ર, ગોળ, તમાકુ.
પહેલી વાર નાખ્યું ત્યારે ભાતનું અસામણ, પછી ગૌમૂત્ર, પછી તાજું છાણ, પછી છાશ, ગોળ અને તમાકુ.
હા, છાણ, છાશ, ગોળ, તમાકુ.
ઓકે, તો એ કેટલું કેટલું લીધું હતું તમે તે વખતે?
Kilo kilo.
1 kilo kilo totally આ રીતે તમે આખું તૈયાર.
ભાતનું ઓસણ છે એ 5 કિલો.
ભાતનું અસામણ 5 કિલો. ઓકે, તો આ બધી વસ્તુઓ નાખી અને એમને તમે જુઓ છો કે આ બાયોડાયજેસ્ટર એમને અહીંયા ઇન્સ્ટોલ કર્યું છે અને આ છે દવાઓ બનાવવા માટેનું સ્પેશિયલ ઇક્વિપમેન્ટ્સ એમને તૈયાર કર્યું છે. હવે આનો ઉપયોગ કેવી રીતે કરવાનો છો તમે?
હવે એમાંથી એની જે પ્રોસેસ થઈ જાય 45 દિવસે, પછી એમાંથી દવા કાઢવાની.
હા હા, ઓકે, અત્યારે થોડું ખોલો તો વાલ જરા કેવું નીકળે છે જોઈએ જરા. કેટલા દિવસ થયા છે આને?
હજી 21 તારીખે, 12મા મહિનાની 21 તારીખે બેહાડ્યું એટલે.
મતલબ 12મા મહિનાની 21 તારીખે એમને નાખ્યું છે ને આજે તારીખ થઈ છે 1 જાન્યુઆરી.
હા હા
તો 12મા મહિનાની 21થી લઈને ગણીએ તો અત્યારે સુધી આપણે 21 ને 10 એટલે 31, એટલે આજે 10-12 દિવસ થયા છે. ઓકે, તો આ ટોટલી 45 દિવસ પછી તમે આને બહાર કાઢી અને પછી તમે ઉપયોગમાં લેવાના છો.
હા.
આ પંપની અંદર કેવી રીતે લેવાનું છે પછી આને?
પંપમાં 250 ml નાખવાનું.
પંપમાં આ દ્રાવણ જે નીકળે એ 250 ml લઈ અને સીધે સીધો સ્પ્રે કરવાનો. તો આનાથી કોઈપણ પ્રકારની જીવાતો પછી આનાથી
કરવાનું. બધી પ્રકારની જીવાત કાબુમાં આવે,
ઈયળ હોય કે ચૂસિયા હોય બધું જ આવી જાય.
ગમે.
ઓકે, તો thank you, thank you, thank you very much. તો આ છે આ ઓર્ગેનિક ખેતીની શરૂઆત, જેમાં પોતે જાતે બધી દવાઓ બનાવી અને એક આત્મનિર્ભર ખેડૂત બનવાની જરૂર છે. તો આત્મનિર્ભર આપણે ખેડૂત બનીશું તો આપણે 100% ખર્ચામાંથી બહાર આવી શકીશું. તો જોઈ રહ્યા છે અત્યારે આ વસરા માતાનું. તો વસરા માતા, તમારો મોબાઈલ નંબર જરા બોલજો ને જરા.
96014 14
96014 96014 031 75.
03175 75.
Okay, thank you very much.